હાસોટ તાલુકાના મહ્યવંશી યુવા મંચ દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર ના તેજસ્વી તારણાઓનું સન્માન સમારોહ યોજાયો હતો સમારોહના મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓની મહેનત અને લગન વિરતાવાનો તેમજ તેમને ભવિષ્યમાં વધુ ઉંચાઈ સર કરવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો હાસોટ તાલુકાના મહ્યવંશી યુવા મંચ દ્વારા ધોરણ દસ અને બાર ના તેજસ્વી તારણાઓનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી શરૂ કરવામાં આવ્યો આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ પણ જોડાયા હતા કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે સામાજિક કાર્યકર્તા યોગભાઈ સુરતી પધાર્યા હતા આ સમારોહમાં હાસોડ તાલુકાના બારથી વધુ તેજસ્વી તાલાઓનું તેમના શૈક્ષણિક શ્રેષ્ઠતા બદલ સન્માનિત કરવામાં આવ્યા તેમણે ઉપસ્થિત સૌ કોઈને પ્રેરણા પૂરી પાડી હતી આ સમારોહના મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓની મહેનત અને લગન બિરદાવવાનો તેમજ તેમને ભવિષ્યમાં ઊંચી ઊંચાઈ સર કરવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રના અનેક અગ્રણીઓ તજજ્ઞો અને મહાનુભાવોએ પોતાની ગરિમામય ઉપસ્થિતિ નોંધાવી હતી આ સમારોહમાં હાસોડ તાલુકાના વિદ્યાર્થી વડીલો તથા ગામના લોકો જોડાયા હતા તેમણે વિદ્યાર્થીઓને સંબોધતા શિક્ષણના મહત્વ સતત શીખવાની વૃત્તિ અને ભવિષ્યમાં આવનારા પડકારોનો સામનો કરવાની તૈયારી પર પણ ભાર મૂક્યો હતો નમસ્કાર હું એડવોકેટ દિલીપ પરમાર આજ રોજ હસોડ ખાતે હસોડ તાલુકા મહિલા વંશી સમાજના યુવા મંચ દ્વારા સમાજના તેજસ્વી તાગલાઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં મને અને મારા સાથી મિત્ર યોગભાઈ શોધકીને બોલાવવામાં આવ્યા હતા ખૂબ સુંદર આયોજન આ યુવા મંચનું અને એમણે સમાજના દસમા અને બારમા ધોરણમાં પાસ થયેલા તેજસ્વી તારાઓને ટ્રોફી આપીને એમનું સન્માન કર્યું અને સૌ વડીલોએ તેજસ્વી તાગલાઓને એમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી અને હું આ તબક્કે હસોટ તાલુકા યુવા મંચની નાની શરૂઆતને બિરદાવું છું અને એમણે જે આ બીજ રોપ્યું છે એ વટ વૃક્ષ બને અને આવનારા દિવસોમાં આ હસોટ તાલુકાનું માયાવંશી યુવા મંચ નવા કીર્તિમાનો સ્થાપિત કરે એવી શુભકામનાઓ પાઠવું છું સમાજને શું સંદેશો આપશો હું સમાજને ચોક્કસ સંદેશો આપીશ કે સમાજનું જે યુવા યુવાધન છે કે જે સમાજનું ભવિષ્ય છે એમને પ્રોત્સાહિત કરો અને એમને આગળ વધવાની પ્રેરણા અને પ્લેટફોર્મ પૂરું પાડો જ્યારે એક વ્યક્તિ કોઈક ક્ષેત્રમાં આગળ વધે છે કોઈક સફળતા પ્રાપ્ત કરે છે તો એને પ્રોત્સાહન કરાવી અને એમને પ્રોત્સાહન આપવાથી એમના વાલીઓને પણ એક નવી ઊર્જા મળશે અને એ પોતાના સફળતાના નવા કીર્તિમાનો સ્થાપિત કરી શકશે